દેખો ગાઈસ, અમારે આવે છે ઉત્તરાયણ, અમારી પતંગ આવી ગઈ છે, દેખો.
પતંગ એકલી જ નહીં, આપણી જોડે દોરી હોતે આવી ગઈ. જો પતંગો આવી ગઈ છે, કઈ કઈ છે જુઓ, આ કઈ છે
ખરેખર હું તો ગુલામ થઈ ગયો. પંદરસો
જો, જ્યાંનો છોકરો જોતો હોય તો ખબર પડી જશે.
ચાર હજાર
પછી બીજી એક આ ટાઈપની છે,
પાંચ હજાર આલો અને મુઠા પર છોડો
ત્રીજી એક
છોડો.
અમેરિકાની છે જુઓ.
અરે વડીલ, પાછા પડો છો, મને
અને મોટું પટલી વાળી હતી, પણ હવે એ ચોક અત્યારે ગાયબ છે, સ્ટોરમાં મુકાઈ ગઈ છે.
પૈસા લઈને આવું.
એટલે હવે આપણે આ પતંગોને આપણે બાંધવાની છે કિન્યા.
ફોન તો મોણો લાગી. અલ્યા શું સમજી છે તો શું સમજી છે રે? તું ખાલી આ છોકરું જો, પછી આ હાથે કડું જો, ખાલી આ કડું મેકશે ને તો તારી આ લારી ઉધી ખરીદી લે.
તો કિન્યા કિન્યા કઈ રીતે બાંધવાની જોવા શીખવાડું. આ રીતે એક બે ત્રણ ચાર વળ પાડી દેવાના,
હું સમજુ તું આય ને. અલ્યા એ લોખંડનું છે લે, બંધાઈ જા.
પછી આમ કરીને
પિસ્તાલીસો લે.
આમ આમ કરીને
અલ્યા તું વાયને કીધું સોર. અલ્યા આ સોર લાગી તને? ડોહા બા, જો તમને એક વાત કહું, હવે હકીકત કહું તમને.
આમ.
હા. એને ફિરકીઓ ભલે લીધી પણ પતંગ
તમને આવતું નહીં. આવ્યું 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 આવ્યું.
એ તને ખબર પડે છે લે? આ પતંગ, આ તારો પતંગ, આ પતંગ હસી કેટલા ને કદાચ આ સો પતંગ હસી ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા ત્રણસો નું હું આવે વડીલ?
પછી તમે લાયક નહીં પતંગો દોરી લાયક નહીં,
લાય
તું અમે ત્રણસો રૂપિયા સવાલ ના હોય.
નહીં લાયા ને?
વાત કર છે,
ના લાયા તો ઉત્તરાયણ જતી રહ્યા પછી શું લાવવાનું?
પાંચ ફિરકીઓ છે ને,
લાવી દેજે, હજી એક વાર હે.
વાત કર છે.
હા,
વડીલ વડીલ ખરીદો.
ઉત્તરાયણ જતી રહ્યા ભાઈ. આજે બાર તારીખ થઈ ગઈ, કાલે તેર ને પંદર ચૌદ,
ચૌદ તારીખે ઉત્તરાયણ આવશે.
ચૌદ તારીખે લેવા જશે તો બજારમાં કશું મળે નહીં.
અડધા નીલાવે લૂંટવા જતા રહેશે.
ના હોય લૂંટવા વાતે પા
તાર લૂંટે ને
આપણે ત્યાં લૂંટવા જઈએ તા
આ આપણે ન્યારમાં ચકાવવા જવાનું.
નિહારમાં ચકાવવાની હોય ને
હા,
તો કાલે આપણે નિહારમાં ચકાવવા જવાના છે અમારા તખુલભાઈ,
મૂર્ખા, તને ખબર નહીં પડતી. તારા પૈસા
અને આપણે જવાના છે
પકડો બાર વડીલ, હું ગણાવી દઉં.
અમદાવાદ.
છસો, આ નવસો, આ બારસો અને
આપણે જવાના છે અમદાવાદ.
પંદરસો રૂપિયા.
તકુભાઈ ચકાવવા જવાના છે સ્કૂલમાં.
આલો અને મોઢા પર થોડો.
એમના માટે આપણે પતંગો લાવી દીધી
ખૂટે તો બીજી લાવશે.
વડીલ, આબરૂનો સવાલ છે, આબરૂથી મોટો પતંગ નહીં.
અને દોરી લાવી દીધી. કાલનો સ્ટોક આપણે રેડી છે. પરમ દિવસ ચૌદ તારીખનો સ્ટોક આપણે કાલે પહોંચે લાવવાનો છે.
સો રૂપિયા બીજા જોઈ લે.
એ આપણી મેઇન ચેનલ કઈ Rajesh Dabhi Vlog પર આવી જશે એ વીડિયો.
તમે ગમાડે
પણ આ જે વીડિયો છે એ જકુભાઈની ચેનલ પર આવી જશે.
વડીલ, હું એક વાત કહું, આબરૂ ઉડશે આના કરતા પતંગ ઉડે હારું.
જો આ રીતે પછી માપી લેવાનું, ખબર પડી?
મારા હું ગણું આ ત્રણસો,
હા,
તો આ રીતે પતંગ આપણી થઈ ગઈ રેડી.
આ સાતસો, આ બારસો,
ચલો, વીડિયો સારો લાગે તો કહી દે જકુભાઈ, લાઈક તાર બાજુ ફેરવીને કહી દે, તાર બાજુ ફોન ફેરવીને કહી દે.
લાઈક और શેર કરજો. લાઈક और શેર और સબસ્ક્રાઇબ કરજો.
હા, એમ બસ.
એનું